એક. ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન કયું છે? એ પદ્મ પુરસ્કાર, બી મેજર ધ્યાનચંદ ખેલરત્ન, સી અબેલ પુરસ્કાર, ડી ભારત રત્ન. સાચો જવાબ છે ડી ભારત રત્ન. બે. પ્રથમવાર ભારત રત્ન એવોર્ડ ક્યારે આપવામાં આવ્યો? એ એક જાન્યુઆરી ઓગણીસો પચાસ, બી બે જાન્યુઆરી ઓગણીસો ચોપન, સી અઢાર ઓગસ્ટ ઓગણીસો એકોતેર, ડી પંદર ઓગસ્ટ ઓગણીસો નવ્વાણું. સાચો જવાબ છે બી બે જાન્યુઆરી ઓગણીસો ચોપન. ત્રણ. કયા બે બિન ભારતીય નાગરિકોને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો છે? એ ખાન અબ્દુલ ગફાર ખાન, બી નેલ્સન મંડેલા, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. સાચો જવાબ છે સી એ અને બી બંને. ચાર. ભારત રત્ન મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતી? એ સરોજિની નાયડુ, બી ઇન્દિરા ગાંધી, સી સોનિયા ગાંધી, ડી લતા મંગેશકર. સાચો જવાબ છે બી ઇન્દિરા ગાંધી. પાંચ. સૌપ્રથમ ભારત રત્ન એવોર્ડ થી કોને નવાજવામાં આવ્યા હતા? એ ચંદ્રશેખર વેંકટરામન, બી સર્વપલ્લી રાધાકૃષ્ણન, સી ચક્રવર્તી રાજગોપાલાચારી, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. છ. ભારત રત્ન મેળવનાર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? એ એ લાલ બહાદુર શાસ્ત્રી, બી જવાહરલાલ નહેરુ, સી અટલ બિહારી વાજપેયી, ડી એક પણ નહીં. સાચો જવાબ છે બી જવાહરલાલ નહેરુ. સાત. ભારત રત્ન મેળવનાર સૌથી યુવા વ્યક્તિ કોણ બન્યું છે? એ સચિન તેંડુલકર, બી અટલ બિહારી વાજપેયી, સી પ્રણવ મુખર્જી, ડી આપેલ તમામ. સાચો જવાબ છે એ સચિન તેંડુલકર. આઠ. ભારત રત્ન મેળવનાર પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? એ સીવી રમન ઓગણીસો ચોપન, બી જવાહરલાલ નહેરુ ઓગણીસો પંચાવન, સી લાલ બહાદુર શાસ્ત્રી ઓગણીસો છાસઠ, ડી નેલ્સન મંડેલા ઓગણીસો નેવું. સાચો જવાબ છે એ સીવી રમન ઓગણીસો ચોપન. નવ. વર્ષ બે હજાર ચોવીસમાં કોને ભારત રત્ન પુરસ્કાર અપાયો? એ શ્રી બિંદેશ્વર પાઠક, C S Somnath, B Karpoori Thakur, D Sushri Vyjayanthimala. સાચો જવાબ છે બી કાપુરી ઠાકુર.